નમસ્કાર, રામ રામ મિત્રો. અત્યારે આપણે વાતચીત કરવાના છીએ કે બ્રહ્મ સમાજના આગેવાનો અને કિંજલ દવે બંને આવી ગયા છે આમને સામને.
સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ.
કિંજલ દવે કોને કયા અસામાજિક તત્વો અને વારંવાર કિંજલ દવેની સગાઈની કોન્ટ્રોવર્સી એ સોશિયલ મીડિયાથી લઈ અને મીડિયાના માધ્યમથી ઉછળી રહી છે. આમ તો આ એક પર્સનલ વસ્તુ છે, પરંતુ જ્યારથી પોતાની લગ્ન એ પોતાની મરજીથી કઈ જગ્યાએ કરવા એના માટે કરીને સમાજ ભેળો થયો અને સમાજે એવું કહ્યું કે સમાજની બહાર તમે લગ્ન કરશો તો અમે તમને સમાજમાં નહીં રાખીએ, ત્યારથી આ કોન્ટ્રોવર્સી એ પબ્લિક થઈ ગઈ છે અને ચારે કોર આ વિષયની ચર્ચા ચાલી રહી છે. એટલા માટે કરીને આજે આપણે ચર્ચા કરવાના છીએ કે આંતરજ્ઞાતિ લગ્ન કરવા એટલે કે સમાજની બહાર લગ્ન કરવા યોગ્ય છે કે અયોગ્ય છે, આ વિષયની પણ આપણે વાતચીત કરવાના છીએ. પરંતુ એ પહેલાં આપ ચેનલની અંદર નવા આવ્યા હો તો મારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ, ફોલો કરી દો, જેથી હું આપના માટે આવા અદ્ભુત પ્રકારના વીડિયો બનાવતો રહું. તો નમસ્કાર, હું છું Dilu Chaudharyને મિત્રો વાતચીત કરીએ વિગતે વિગતે વાતચીત કરીએ તો જ્યારથી આ કોન્ટ્રોવર્સી ગરમાઈ છે ત્યારથી સતત બ્રહ્મ સમાજના લોકો ભેળા થયા, સમાજના લોકોએ ભેળા થઈ કિંજલ દવે અને એમના પરિવારને સમાજની બહાર કરી દીધો અને ત્યારથી સતત આ કોન્ટ્રોવર્સી એ સોશિયલ મીડિયા ઉપર ને મીડિયાના માધ્યમથી ચાલુ છે. પરંતુ ત્યાં જ સોશિયલ મીડિયાની અંદર કિંજલબેન એક વીડિયો પોસ્ટ કરે છે. આમ તો તમે આ બધા જ લોકોએ મોટા ભાગે આ વીડિયો જોયો હશે ને એમના ઇન્સ્ટાગ્રામ ઉપર આ વીડિયો મૂકેલો છે. પાંચ મિનિટનો આ વીડિયો છે ને વિડીયોના માધ્યમથી કિંજલબેન શું કહી રહ્યા છે એ પણ હું તમને સંભળાવું.
રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે. એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને અઢારે વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે.
તમે સાંભળ્યું, કિંજલબેન દવે એવું કહી રહ્યા છે કે સમાજની જે બ્રહ્મ શક્તિઓ છે, સમાજની જે લોકો છે, સમાજના જે આગેવાનો છે, એ બધા જ લોકોને જો આગળ લાવવા માગતા હોય દીકરીઓને તો એમની સાથે રહેવું જોઈએ, ખુલ્લીને સપોર્ટ કરવો જોઈએ ને આ વસ્તુની અંદર ખુલ્લીને અમારી સાથે આવવું જોઈએ. ઘણી બધી વાતચીતો એમને આ વિડીયોના માધ્યમથી કરી છે, પરંતુ જે અમુક અમુક વાતચીતો કરવામાં આવી છે, જે વાતચીતો હું તમને સંભળાવી દઉં તો આ એ જ વીડિયો છે જે વિડીયોની અંદર કિંજલબેને એવું પણ કહ્યું કે અમુક અસામાજિક તત્વોના લીધે આવું થઈ રહ્યું છે, તો એ પણ હું તમને સંભળાવી દઉં.
સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ. દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંઝવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવા એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે.
બધી જ વાતચીત થઈ. આ સમગ્ર વિડીયો છે, આ સમગ્ર વિડીયોની અંદર તમે સાંભળશો તો વિડીયોના માધ્યમથી તમને ઘણું બધું સાંભળવા મળશે, પરંતુ વાતચીત એ થઈને આવે છે કે કિંજલબેન દવે અસામાજિક તત્વો કોને કહ્યા? કારણ કે જે બ્રહ્મ સમાજે જે આનંદવાડીની અંદર ભેળો થયો હતો એ કોઈ અસામાજિક તત્વો ન હતા, એ બધા સમાજના લોકો હતા, એ બધા સમાજના લોકો જ ત્યાં ભેળા થયા હતા. તમારે મેરેજ ક્યાં કરવા એ તમારી મરજીનો વિષય છે, બરોબર? તમે લગ્ન ક્યાં કર્યા એ તમારો પોતાનો વિષય છે. તમારા લગ્ન તમે સમાજની બહાર ગમ્યા એ સમાજને ન ગમ્યું તો સમાજ એને સમાજ બહાર કરે કે સમાજની અંદર રાખે એ સમાજનો વિષય છે. બધા પોતપોતાની રીતે સ્વતંત્ર છે. કિંજલબેન દવે જો અન્ય સમાજની અંદર લગ્ન કરવા માટે સ્વતંત્ર હોય તો બ્રહ્મ સમાજ પણ એમના સમાજની અંદરથી એમના સમાજના બંધારણ પ્રમાણે કિંજલબેન દવે અને એમના પરિવારને બહાર કરવા માટે એ પણ એમને પણ કોઈ રોકી ન શકે. પરંતુ વાતચીત ત્યાં જઈને અટકે છે કે તમે એવું કહ્યું કે બે ચાર અસામાજિક તત્વો, તો એ જગ્યાએ જે લોકો આવ્યા હતા બે ત્રણ હજાર લોકો હતા, મેં વાતચીત ઘણા બધા લોકો જોડે કરી, ઘણો બધો આક્રોશ હતો. તો એવું આપણે કેવી રીતે કોઈને કહી શકીએ કે એ અસામાજિક તત્વો હતા? પરંતુ વાતચીત ત્યાં જઈને પણ નથી અટકતી. તો બ્રહ્મ સમાજના લોકો જ્યાં ભેળા થયા અને ત્યાં એ લોકોએ શું કહ્યું અને કેવી રીતે બંધારણ કરવાની વાતચીત હતી, ત્યાં કોઈ એક કિંજલબેન માટે લોકો ભેળા ન થયા હતા, ત્યાં એમના સામાજિક બંધારણ માટે હતા અને સામાજિક બંધારણ માટે ત્યાં ભેળા થયેલા લોકોમાં તેમના આગેવાન અરગોનભાઈ શિરવાડીયાએ શું કહ્યું એ હું તમને સંભળાવી દઉં.
પ્રભાવમાં બે સારા કામ તો કરીએ છીએ, પણ દુઃખનું કામ એ કરીએ છીએ. આજે પ્રતિજ્ઞા કરવાની ખરેખર માતાજીના ધામમાં જરૂર છે. આ બ્રાહ્મણ એટલું નક્કી કરો કે હું મારો દીકરો કે દીકરી, મારી દીકરીને હું બ્રાહ્મણમાં જ આપીશ અને મારા દીકરાને બ્રાહ્મણમાં પરણાવીશ.
અમે લોકો એટલા રૂઢિચુસ્ત હતા, ત્રણ પરગણા સિવાય બહાર નતા આપતા. અમે જાહેરમાં છૂટ આપી કે પાંચ પરગણામાં આપો. પાંચ પરગણામાં પછી બહાર જવા માંડ્યા બીજા સમાજમાં. અમે એમ કહ્યું કે પાંચ પરગણા ના મળે તો આવડું મોટું ગુજરાત છે, એ ગુજરાતમાં ગમે તે ગોળમાં આપો, દીપમાં આપો એવું જરૂર નથી. તપોધન હોય, સીમાણી હોય, ગમે જનોય હોય, એ બ્રાહ્મણને દીકરીને દીકરા આપો. પણ બીજા અન્ય સમાજો અને જેમાં આપણને નેચું ઘાલવું પડે એવા સમાજોમાં આપણી દીકરીઓ બહેનો જતી હોય ને, મુસલમાનોને વિરોધીઓને જેના અધર્મી છે એવામાં આપણી દીકરીઓ, એ લોકો હિન્દુનું નામ આપી અને આપણી દીકરીને લઈ જતા હોય અને અમે વારંવાર લેવા જઈએ ને.
મિત્રો, તમે સાંભળ્યું, એમને સ્પષ્ટ કહ્યું કે સમાજની બહાર જે લગ્ન કરવાના હોય એ લગ્ન ન થવા જોઈએ, સામાજિક બંધારણ એવું હોવું જોઈએ, એવું એમને કહ્યું. પરંતુ અત્યારે એકવીસમી સદીનો યુગ ચાલી રહ્યો છે. એકવીસમી સદીના યુગની અંદર એવું ચાલી રહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ પોતાની રીતે અઢાર વર્ષથી ઉપર ન હોય તો એ સ્વતંત્ર છે, પોતપોતાની રીતે ક્યાં લગ્ન કરવા અને શું લગ્ન કરવા, બરોબર. પરંતુ વાતચીત એ નથી અટતી. વાતચીત એ છે કે કિંજલબેન દવેના માતા પિતા આ વસ્તુથી ખુશ હતા એવું કિંજલબેન દવે કહી રહ્યા છે. તો વાંધો નહીં કે એમને એમના માતા પિતાની ખુશી હોય ભાઈ, તો બીજા કોઈની ખુશી એ જોવાની ના હોય. પરંતુ વાત ત્યાં જઈને અટકે છે કે એમના માતા પિતાની ખુશી છે, પરંતુ એમના દાદા અને એમના કાકા એમની સગાઈમાં નથી ગયા અને એમને એવું કહ્યું છે કે અમે સમાજની સાથે રહીશું. હવે વાતચીત તો એવું થઈ કે કિંજલબેનના પિતાનું નામ લલિતભાઈ દવે છે અને લલિતભાઈના પિતાનું નામ મણાભાઈ દવે છે. તો હવે મણાભાઈ એમના પૌત્રીના લગ્નમાં ના જાય, પિતા એમના પૌત્રીના લગ્નમાં જાય, તો ક્યાંક ને ક્યાંક આમાં બેન પરિવાર વિખૂટો પડે એવું તો બન્યું જ છે ને. વાતચીત અમે એ નથી કરતા કે તમે લગ્ન કેમ અને કઈ જગ્યાએ કર્યા એ તમારો સ્વતંત્ર હક છે, પરંતુ જ્યારે જ્યારે આવું કંઈક ને કંઈક બનતું હોય છે ત્યારે પારિવારિક તણાવો ઊભા થતા હોય છે, સામાજિક તણાવો ઊભા થતા હોય છે. અને બ્રહ્મ સમાજે કોઈ એવું નથી કહી રહ્યો કે તમે કેમ લગ્ન કર્યા કે કેમ શું લગ્ન કર્યા, પરંતુ તમે જે લગ્ન કર્યા એ તમારી મરજીનો વિષય છે, એમનો તમને સ્વતંત્રતાનો હક છે તમે જે કર્યા એ. પરંતુ આવું બધું જોઈ અને જે સામાજિક બીજી છોકરીઓ હોય એ શું શીખે? બ્રહ્મ સમાજનું કહેવું એટલું છે કે એ લોકોનો ઉપર શું અસર પડે, કારણ કે કિંજલબેન દવેને કોઈ ફરક નહીં પડે, કારણ કે કિંજલબેન દવે જોડે ખૂબ બધો રૂપિયો છે, અમદાવાદની અંદર રહે છે, એ કાંઈ પણ ઉદ્યોગપતિ જોડે લગ્ન કરે, કોઈ પણ લગ્ન કરે, એમનું એક લેવલ છે. ક્યારે કોઈ પણ જગ્યાએ જશે લગ્ન કરીને, કોઈ એમને પીડિત કરશે, કોઈ એમને હેરાન પરેશાન કરશે, તો એમનામાં એ તાકાત છે કે એને છોડી પણ શકે અને એમના જોડે એટલો પૈસો પણ છે કે એ વસ્તુ માટે ઝઝૂમી શકે. પરંતુ સમાજના તથ્થાની અંદર રહેલા નાના પરિવારો, ગરીબ પરિવારો, એ લોકો ક્યાં જાય જ્યારે એમને અન્યાય થાય ત્યારે? જ્યારે એમને અન્યાય થાય ત્યારે એવું સમાજની અંદર હોય તો સમાજના ચાર માણસો કહે, ચાર માણસો ના કહે તો એમાં કંઈક દંડ પાણી થાય, આ થાય, તે થાય. પરંતુ બહાર જ જો લોકો હોય તો ઘણી બધી દીકરીઓ એવી પણ સમાજની અંદર જોવા મળે છે કે જેઓ દીકરી પોતાના મા બાપની વિરુદ્ધ લગ્ન કરીને ભાગી જાય છે, પછી એમના મા બાપો એમને સ્વીકારવા તૈયાર નથી હોતા, એમને એક કે બે બાળકો થઈ જાય અને પછી એમનો પતિ પણ એમને સ્વીકારવા તૈયાર નથી હોતા. આવા ઘણા બધા દાખલા હું તમને સમાજની અંદર બતાવી શકું છું. સતત મૈત્રી કરારો વધી રહ્યા છે. મૈત્રી કરારો જ્યાર જ્યારથી વધી રહ્યા છે ત્યાર ત્યારથી મોટી મોટી માતાઓ પોતાના બે બે બાળકો, ત્રણ ત્રણ બાળકો, આ તો ઘણા કિસ્સા સામે આવે, ઘણા નથી આવતા, બાળકોને મૂકી અને મૈત્રી કરારમાં બીજી જગ્યાએ જતા રહે છે. ત્યારે સંપૂર્ણ સમાજની અંદર વ્યભિચાર ફેલાઈ રહ્યો છે અને ત્યાં જ જે આ બ્રહ્મ સમાજે જે સ્ટેન્ડ લીધું છે, બ્રહ્મ સમાજ ક્યાં એવું કહી રહ્યો છે કે તમે લગ્ન તોડી નાખો, એ ક્યાં એવું કહી રહ્યો છે કે તમે સગાઈ તોડી રહ્યો, એવું કહ્યું છે કે તમે સગાઈ કરી, તમે બહાર ગયા તો હવે તમે બહાર ના થઈ ગયા, હવે અમે અમારા સમાજની અંદર તમારી જગ્યા નથી, એવું એ સમાજના લોકો કહી રહ્યા છે. ને સમાજના લોકો એટલે કોઈ બે ચાર આગેવાનો થોડી કહી રહ્યા છે, સમાજના એક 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 વ્યક્તિ કહી રહ્યા છે. કોઈ પણ સમાજને પોતાનું સામાજિક બંધારણ શું બનાવવું એનો સંપૂર્ણ હક રહેલો છે ને કોઈ પણ સમાજ જો કાલે સામાજિક બંધારણ જ વ્યવસ્થિત નહીં બનાવી શકે કે સામાજિક બંધારણ જ વ્યવસ્થિત નહીં રહે તો એ જ સમાજ સમાજ સુધારો કેવી રીતે કરી શકશે? કાયદાકીય જે વાતચીત કરીએ તો સંવિધાન સંવિધાનની જગ્યાએ રાઈટ છે. સંવિધાનમાં તો ક્યાંય એવું પણ નથી લખ્યું કે હિન્દી હિન્દુ મુસ્લિમને લગ્ન ન થઈ શકે, ધર્મની બહાર લગ્ન ન કરી શકે. ત્યાં તો અઢાર વર્ષથી ઉપરનો કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જગ્યાએ લગ્ન કરી શકે, કોઈ પણ સ્ત્રી જોડે. એ પછી પાંચ છોકરાની માં હોય તો પણ એના જોડે લગ્ન કરી શકે, બે છોકરાની માં હોય તો પણ એના જોડે લગ્ન કરી શકે. અત્યારે તો લગ્ન ન કરવા હોય તો એમને પણ કરારમાં રહી શકે. પરંતુ જે સમાજની અંદર જે દૂષણો ફેલાઈ રહ્યા છે તો પછી બધા લોકો એ વસ્તુનો વિરોધ શું કરવા કરતા હોય છે કે ભાઈ આ આ વ્યક્તિએ અન્ય સમાજમાં જઈ કે અન્ય વ્યક્તિએ જઈને લગ્ન કર્યા, એ લોકોનો બધા વિરોધ કેમ કરતા હોય છે? તો આ બધું જે થઈ રહ્યું છે સમાજની અંદર કાયદા વ્યવસ્થા તો એનું ભાગ ભજવશે, કારણ કે કાયદો વ્યવસ્થા તો જે સંવિધાન જે લખાયું છે સંવિધાન પ્રમાણે તો બધું થવું જોઈએ, પરંતુ આ વાત સંવિધાનની નથી. આમાં સંવિધાનને કોઈ લેવા દેવા નથી. સંવિધાન એની જગ્યાએ ક્યારે લખાયું છે? જ્યારે તમને અન્યાય થતો હોય, જ્યારે તમને કોઈ અન્યાય કરતું હોય, જ્યારે કોઈ તમારા ઉપર જોર જબરજસ્તી કરતું હોય ત્યારે સંવિધાન કામ આવશે. પરંતુ સમાજ બંધારણ એ સંસ્કારનું સિંચન કરવા માટે છે. સંસ્કારનું સિંચન એટલે કે સંસ્કારો એની વ્યથાની અંદર જળવાતા રહે. તમે બેન એક મસ્ત વાતચીત કરી કે છોકરીઓને ઉડવા માટે અમુક અસામાજિક તત્વો દ્વારા ફ્લાય એટલે કે એમની પાંખો કાપી લેવાના કામકાજ કરવામાં આવે છે. પાંખો કાપી લેવાના કામકાજ કરવામાં નથી આવતા અને જો આવા કામ કરવામાં આવ્યા હોત તો અત્યારે તમે જે સ્ટારડમમાં છો એ સ્ટારડમમાં ના હોત. તમે ઊંચા લેવલના સ્ટારડમમાં પહોંચ્યા, તમે તમારા પરિવારનું, તમારા સમાજનું, બધાનું જ નામ તમે રોશન કર્યું અને તમે ખૂબ આગળ વધ્યા. એ સમગ્ર ગુજરાત અને સમગ્ર બ્રહ્મ સમાજ માટે એ ગૌરવની વસ્તુ હતી. ક્યારે કોઈએ તમને રોકટોક નથી કરી, ક્યારે કોઈએ તમને રોકવાની કોશિશ નથી કરી, પરંતુ આ વાતચીત એ લોકોના સામાજિક બંધારણ પર આવી ગઈ છે એટલે એ લોકો કહી રહ્યા છે કેવી રીતે એક સમાજ એવું સ્વીકારી શકે કે એમની દીકરી અન્ય સમાજમાં ગઈ છે ને એ સમાજ ભેળો થઈને એવું કહે કે ભાઈ જે થયું યોગ્ય થયું છે. તો આ કોઈ એક સમાજને લાગુ નથી પડતું, આ બધા જ સમાજના બંધારણો આ રીતના હોય છે. આ જેમ કે તમે વાતચીત કરી કે સમાજની અંદર સાટા પદ્ધતિ તો ન હોવી જોઈએ, સમાજની અંદર કુરિવાજો તો ન હોવા જોઈએ, સમાજની અંદર અભ્યાસ, એજ્યુકેશન, બધી જ વાતો જે તમે કરી બધી જ વાતોથી હું તમારી વાતોથી સહમત છું. ખાલી બે જ વાતોથી સહમત નથી કે તમે ઘણા બધા લોકોને એવું કહ્યું કે અસામાજિક તત્વોને, બીજું તમે જે કહ્યું કે કોઈ પણ છોકરી હોય એને કોઈ કેટલું પણ ફ્રીડમ આપવું જોઈએ, ફ્રીડમ આપવું જોઈએ, પરંતુ ફ્રીડમથી બેન એવું થતું હોય છે કે ઘણા બધા કિસ્સાઓ અમે સમાજની અંદર જોયા છે જ્યારે દીકરી એમના મા બાપને જતી રહે, એમના મા બાપને છોડીને કોઈ એમના બોયફ્રેન્ડ જોડે જ્યારે લગ્ન કરી લે, લગ્ન કર્યા બાદ એમના મા બાપ પોલીસ સ્ટેશનની અંદર જ્યારે એઓ હાજર થતા હતા હોય છે ત્યારે એમના મા બાપ રોતા હોય છે, એમના મા બાપ કકળતા હોય છે, એમના મા બાપ એમની આગળ પાઘડીઓ ઉતારતા હોય છે, તેમ છતાં પણ એ દીકરીઓ માનતી નથી, એ મા બાપનું હૈયું કળકળતું હોય છે. ચલો વાંધો નહીં, તમારો પરિવાર ખુશ હતો, તમે જે કર્યું એ યોગ્ય કર્યું હશે, કારણ કે તમે સમજદાર છો, તમે એક લેવલ ઉપર છો, તમે એક સ્ટેટસ ઉપર છો, તમે એક યોગ્ય જગ્યાએ છો, એટલે તમને અમે આ વિષયની અંદર એવું નથી કહેતા કે તમે ખોટું કર્યું, પરંતુ તમે જે કહ્યું એનાથી સમાજની અંદર પરિણામ શું જવાનું છે, આપણે જે કરીએ છીએ એ સમાજની અંદર એ વિષય ઉપરથી શું પરિણામ પડવાનું છે. આજે હું વિડીયા બનાવી રહ્યો છું, વિડીયોના માધ્યમથી હું જ્યારે કાંઈ પણ બોલી રહ્યો છું તો હું જે બોલી રહ્યો છું એનાથી સમાજની અંદર અને લોકોની અંદર કયું પરિણામ જવાનું છે આ વિચારીને મારે વિડીયો ક્રિએટ કરવા પડે, આ વિચારીને મારે વિડીયો બનાવવા પડે. વિડીયો તો ઘણા બધા લોકો બનાવતા હોય, હું પણ ઘણા બધા એવા વિડીયો બનાવી શકું, પરંતુ એવા વિડીયો બનાવું કે જેનાથી સમાજની અંદર અયોગ્યતા ફેલાય, જેનાથી લોકોની અંદર ખરાબ વિચારોની પ્રેરણા થાય, સારા વિચારોની પ્રેરણા થાય, લોકો સારી દિશા તરફ આગળ વધે, લોકો પ્રગતિ કરે, એ જ પ્રકારના વિડીયા બનાવવાના હોય. તો આવા ઘણા બધા પહેલુઓ સમજવા છૂટી જાય છે. વાતચીત કરીએ કે આ એક સામાજિક, તમારી પારિવારિક અને પર્સનલી વાતચીત છે, એટલે કોઈ પણ મિત્રોએ કોઈ પણ ખરાબ કોમેન્ટ નહીં કરવી. ખાલી આંતર સમાજ એટલે કે સમાજ બહાર લગ્ન કરવા યોગ્ય છે કે અયોગ્ય છે એના વિશેની જ વાતચીત કરવી, બીજું કોઈ પણ વાતચીત કરવી નહીં, કોઈએ ખરાબ કોમેન્ટ કરવી નહીં. મિત્રો, તો વાતચીત કરીએ તો સમાજ બહાર લગ્ન એ કરવા ઘણી બધી જગ્યાએ ઘણી બધી જગ્યાએ થતા હોય છે. જેમ કે બહાર લોકો રહેતા હોય, સિટીની અંદર રહેતા હોય, બહાર રહેતા એજ્યુકેશન હોય, જેમના જોડે પૈસા હોય, એવા લગ્નો એવા લોકો કદાચ સમાજની બહાર લગ્ન કરી દે તો બરોબર વાંધો નથી, કારણ કે એમને સમાજમાં ક્યારે આવવાનું નથી. હું અમદાવાદ રહું છું, મારા કન કરોડો રૂપિયા છે, બધું જ છે, તો પછી મારે તો સમાજમાં ક્યારે આવવાનું થતું નથી, મારે ત્યાં બહાર જ રહેવાનું થાય છે.
પરંતુ એવા લોકો આંતરજ્ઞાનથી લગ્નો કરે છે, જ્યારે આ જોઈને બીજા સમાજની અંદર એક વ્યવસ્થામાં રહેતા લોકો, જેમ કે વિચાર કરો કે મારા મા બાપ કે તમારા કોઈ પણના મા બાપ એક ગામડાની અંદર રહે છે, એક સામાજિક વ્યવસ્થાની રહે છે. એ સમાજ કોઈ પણ હોય, બ્રહ્મ સમાજ હોય, દરબાર સમાજ હોય, રાજપૂત સમાજ હોય, ચૌધરી સમાજ હોય, દેસાઈ સમાજ હોય, ત્યારબાદ દલિત સમાજ, કોઈ પણ સમાજ હોય, એ સમાજના એક બંધારણમાં રહે છે. એ ગામમાં એ સમાજના પચાસ સો ઘર છે, બહાર મહેલાની અંદર એમનો ગોળ છે, ગોળની અંદર એમના ઘર છે. બધા જ એક સમાજ અને સામાજિક વ્યવસ્થાની અંદર જીવે છે. હવે જ્યારે એમના દીકરીને આંતર સમાજ એટલે કે બીજા સમાજની અંદર પરણાવવાની વાતચીત આવે ત્યારે આમ તો બધા હિન્દુત્વની વાતચીત કરે, પણ શું તમને એવું લાગે છે કે આંતર સમાજ એટલે કે બીજા સમાજની અંદર પોતાની દીકરીને કોઈ પણ વ્યક્તિ પરણાવી શકે? અને હવે જે વ્યક્તિ પોતાની દીકરીને બીજા સમાજની અંદર પરણાવી ન શકે એ વ્યક્તિએ તો ખાલી ખોટી ઝંડા લઈને નીકળવું જ નહીં કે I support, I support, I support, કારણ કે એમને તો આ વસ્તુની અંદર કોઈને સપોર્ટ ન કરી શકે. તમે તમારા ઉપર વિચારો ને, જ્યારે આ વાત તમારા પરિવાર ઉપર આવે, તમારા ઘર ઉપર આવે, ત્યારે તમે શું કરી શકો છો એ વિચારીને કોઈ પણ જગ્યાએ તમે સપોર્ટ કરવા નીકળી પડો કે કોઈ પણ જગ્યાએ તમે વાતચીત કરવા નીકળો. જ્યારે મારા ઘરની વાતચીત આવે, જ્યારે મારા પરિવારની વાતચીત આવે, ત્યારે હું કે હા ભાઈ, હું એટલે મારા સમાજની અંદર મારે લગ્ન કરવા જોઈએ, મારા બાળકો હોય તો મારા બાળકોને પણ સમાજની અંદર લગ્ન કરાવવા જોઈએ. આ મારી પોતાની પર્સનલ વિચારધારા છે, આમાં કોઈ રોકટોક નથી. કોઈ એમ નથી કહેતું કે તમે લગ્નો કેમ કર્યા, પરંતુ આ એક વિચારધારા છે કે ભાઈ હા, મારી વિચારધારા એવી હોવી જોઈએ કે મારે મારા સમાજમાં લગ્ન કરવા છે, મારા બાળકોને મારા સમાજમાં લગ્ન કરાવવા છે. આવી વિચારધારા જે વ્યક્તિની હોય ને જેને સમાજમાં રહેવાનું હોય, જે અહીંયા જૂથમાં રહેતો હોય, એ વિચારધારા બારે એમના બાળકો ક્યારેક કરી દેતા હોય. આવું જોઈ અને બાળકો શીખી જાય અને ક્યાંક ને ક્યાંક એ રીતે બહાર જઈને લગ્નો કરી દેતા હોય તો લગ્ન કરવાની તો સંવિધાન છૂટ આપે છે, એમાં કોઈ રોકટોક નથી. પરંતુ એમના મા બાપને પછી સમાજની અંદર લોકો મેણા મારતા હોય, ટોણા મારતા હોય, એમની દીકરી આમ જતી રહી, એમના મા બાપનું જીવન જીવવું ઘણા બધા લોકોનું અઘરું થઈ જતું હોય છે, જે ગરીબ અને મધ્યમ વર્ગ પરિસ્થિતિથી આવે છે. અને આવા લોકોની હેરાન પરેશાનીના લીધે પછી એઓ દુઃખી થતા હોય છે ને પછી એના પરિણામો બહુ ગંભીર આવતા હોય છે. ક્યાંક ને ક્યાંક ઘણા બધા મા બાપ, ઘણા બધા લોકો એ પોતાના જીવનને પછી મોતમાં વાલું કરી દેતા હોય છે. તો આવા ઘણી બધી ઘટનાઓ સમાજમાં એવી ઘટી છે. ઘણી બધી ઘટનાઓ એવી પણ ઘટે છે કે સમાજની દીકરી ક્યાંક બીજી સમાજની અંદર જતા રહે, પછી થોડા ટાઈમ પછી એ સમાજના લોકો કે એ જે ઘર પરિવારના લોકો એને ન સ્વીકારે ન સ્વીકારે એને એને કાઢી મૂકે. પછી જ્યાંથી અહીંથી જતી રહી હોય એટલે મા બાપને છોડીને ગઈ, સમાજને છોડીને ગઈ, એટલે આ લોકો એનો હાથ પકડે નહીં, સામેવાળા કાઢી મૂકે, એટલે દીકરીઓ રખડે અને એ દીકરીઓ સિલાઈ મશીનો લાવે, એ દીકરીઓ ગૃહ ઉદ્યોગો કરે. આવા ઘણા બધા ઇન્ટરવ્યૂ હું તમને બતાવીશ. એ લોકો રડતા હોય, સિલાઈ મશીન કરતાં કરતાં રડતા હોય કે અમારી જિંદગી ખૂબ ખરાબ થઈ ગઈ છે, અમારી જિંદગી આવી થઈ ગઈ છે, આમ છે તેમ છે. તો ઘણા બધા પરિણામો આવતા હોય છે એવા, એટલા માટે સમાજ એ આ વિષયની ચિંતા કરતો હોય છે. પરંતુ કોઈ એક વ્યક્તિ, ધારો કે કિંજલબેન દવેને જ આ સમાજ બારે મૂકવામાં આવ્યા, પરંતુ બીજા કોઈ લોકો આવું કરે તો બીજા લોકોને મૂકવા ન મૂકવા, બરોબર, આવી જે સમાજની પોતાનું એક આગવું બંધારણ હોય છે, એ સમાજનો પોતપોતાનો વિષય છે, જેને સંવિધાનથી કોઈ લાગુ પડતું નથી. પરંતુ આપણે જે વાતચીત કરી, આપણને જે વાતચીત લાગી એ આપણે પોતાના મારા પોતાના વિચારો રજૂ કર્યા. આમાં મેં કોઈને ક્લેમ કરતો નથી. આમાં હું ક્યાંય કિંજલબેનને એવું કહેતો નથી કે તમે આમ કેમ કર્યું કે આમ ન કર્યું. એ એમના વિચારો છે, એમને શું કરવું. મેં જે વાતચીત કરી મારા વિચારો છે, બ્રહ્મ સમાજે જે કર્યું એ બ્રહ્મ સમાજ અને એમના આગેવાનોના વિચારો છે. પરંતુ આ બધાની સંયુક્ત રીતે આપણને જે યોગ્ય લાગ્યું એ આપના માધ્યમથી મેં આપ સૌને પીરસ્યું. નમસ્કાર, રામ રામ. અને આગળ પણ આપણને કંઈ પણ માહિતી મળતી રહેશે તો આપણે વાતચીત કરતા રહીશું. નમસ્કાર.